કરજણ નગર તેમજ તાલુકા ભાજપા દ્વારા નેશનલ હેરલ્ડ કેસને લઈ વિરોધ કરવામાં આવ્યો. નેશનલ હેરલ્ડ કેસના દોષીઓને કડક સજાની માંગ સાથે ભાજપા કાર્યકરોએ રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરી, સૂત્રોચ્ચાર કરી વિરોધ કર્યો.
કોંગ્રેસ મુર્દાબાદ! કોંગ્રેસ મુર્દાબાદ!
ભારત માતા કી વંદે!
નેશનલ હેરાલ્ડ કેસની અંદર ગાંધી પરિવાર દ્વારા જે 5,000 કરોડનો ઘપલો કરવામાં આવ્યો છે, તેના વિરોધની અંદર ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા અને ભારતીય જનતા પાર્ટી કરજણ શહેર અને તાલુકા દ્વારા રાહુલ ગાંધી અને ગાંધી પરિવારનો પુતળા દહનનો કાર્યક્રમ કરવામાં આવ્યો. અમારી એક માંગ છે કે જે પરિવાર દ્વારા 5,000 કરોડનો ઘપલો કરવામાં આવ્યો છે, તે ભારતના શ્રમિકોનો, મજદૂરોનો, મધ્યમ વર્ગનો પૈસો છે, એ લોકોને પાછો મળે અને જે લોકોએ ઘપલો કર્યો છે તે લોકોને સખતમાં સખત સજા થાય. અત્યારે જામીન ઉપર બહાર બિંદાસ ફરી રહ્યા છે, તેમને ફરી પાછા સજા થાય એવી માંગ સાથે અમે ભારતીય જનતા પાર્ટી કરજણ શહેર અને નગર દ્વારા માંગ કરીએ છીએ. આ તમામ આરોપીઓને સખતમાં સખત કડક સજા થાય એવી અમારી માંગ છે.